safari ના જે વાચકો યુટ્યુબ જોઈ રહ્યા છે, એમણે અગાઉ ઘણી વખત મને એક સવાલ પૂછ્યો હતો કે વિજ્ઞાનની રજૂઆત તમે આટલી બધી સરળ રીતે કઈ રીતે કરી શકો છો? હવે આમાં મને કંઈ મહિમા મંડિત કરવાની જરૂર નથી, જરૂર છે મારા ગુરુ venibhai purohitને યાદ કરવાની. વેણીભાઈએ મને વિજ્ઞાન કેમ લખાય અને કેવી રીતે એની રજૂઆત કરવી એ શીખવાડ્યું. એક કવિ કે જેણે તારી આંખનો અફીણી જેવું અમર ગીત લખ્યું કે જે આટલા વર્ષો પછી જૂનું નથી થયું, એ મને શીખવાડે છે કે વિજ્ઞાનની તું રજૂઆત કઈ રીતે કરશે. હવે ઘણી વખત હું વિજ્ઞાન લખું અને તરત જ મને કહે કે હોકા, મારું નામ હોકો પાડ્યું છે એટલે સાવ ડફોળ માણસ, કે આમ ન લખાય આમ લખાય, આવી રીતે લખ. તો ધીમે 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 મારી શૈલી વેણીભાઈની ની જે શીખ હતી, એમણે જે મને શીખ આપી એ મારી એમની શીખ મારી શૈલી બની ધીમે ધીમે, અને મને બહુ જ સરળ ભાષામાં લખતા આવડ્યું, જે ખરેખર તો મોટાભાગના વિજ્ઞાનીઓ નથી કરી શકતા. કેટલાક વિજ્ઞાન લેખકો પણ બહુ બેસ્ટ સેલર પુસ્તકો નથી લખી શક્યા. મારું આટલું બધું સરળ લખવાનું એટલા માટે શક્ય બન્યું છે કે વેણીભાઈ પુરોહિતે મને આ બધું શીખવાડ્યું છે. હું તમને એક દાખલો આપું, વેણીભાઈ મને શું શીખવાડે એ કહું. વેણીભાઈ ને એક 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 ઉપમા સમર્પિત કરી રહ્યો છું. જ્યારે હું બ્લેક હોલ વિશે લખતો હતો ત્યારે મને થયું, હું હંમેશા કલ્પના કરું કે વેણીભાઈ કહેતા હતા કે તમે તું જ્યારે લખે ત્યારે વાચકના મનમાં એ વખતે શું સવાલ પેદા થયો એનું અનુમાન કરી લેજે અને તારું અનુમાન સચોટ હોવું જોઈએ. મેં અનુમાન કર્યું, બ્લેક હોલ વિશે લખતો હતો, મને ખબર હતી કે બ્લેક હોલ દેખાતો જ નથી, તમે કોઈ રીતે એને ડિટેક્ટ કરી શકતા નથી, તો તો પછી બ્લેક હોલ દેખાય જ કઈ રીતે? પહેલો બ્લેક હોલ કઈ રીતે જડ્યો? વાત સાચી છે, બ્લેક હોલ પ્રકાશને ગ્રહણ કરી લે છે એટલે અને પ્રકાશને ઉત્સર્જિત કરવા દેતો જ નથી, તો તમને દેખાય કઈ રીતે? વેણીભાઈને વેણીભાઈ મારી જગ્યાએ હોત તો એ શું લખત? એ મેં મારી જાતને વેણીભાઈના ચરિત્રમાં મૂકી અને મેં લખ્યું કે જેઠાલાલ અને પેથાલાલ વચ્ચે જો શાળા બનેવીનો સંબંધ છે તો પછી ત્રીજી વ્યક્તિનું અસ્તિત્વ હોવું જોઈએ.
તો વર્ષો પહેલા ઓગણીસો ને એકસઠમાં પહેલ વહેલો black hole Cygnus X one નક્ષત્રમાં, એટલે કે હંસમાં, સિગ્નસ એટલે હંસ, હંસમાં શોધાયો ત્યારે આ જ રીતે શોધાયો. જેઠાલાલ અને પેથાલાલની ઉપમા બરાબર ત્યાં લાગુ પડતી હતી. ત્યાંથી એક્સરેના કિરણો આવતા હતા. એક્સરેના કિરણોનો કોઈ ઉદ્ભવ સ્થાન જણાતું જ નહોતું. આજુબાજુમાં, આજુબાજુના અંતરિક્ષમાં ક્યાંય એવું એવું એવી એવી કોઈ ચિહ્ન નહોતું કે જ્યાંથી એક્સરેના કિરણો ઉત્સર્જિત થાય અને એટલી મોટી સંખ્યામાં થાય. અને બ્લેક હોલનું અસ્તિત્વ એ રીતે પકડાયું. વેણીભાઈ દરેક જ બાબતને દરેક જ બાબતને બહુ સરળ રીતે રજૂઆત કરવાની એક અનોખી શૈલી ધરાવતા હતા. અનો અનોખી એટલે એકદમ અનોખી. હું તમને એક દાખલો આપું. એમણે મને એમ કહ્યું હતું કે તું એક વાત યાદ રાખજે, તું તારા પહેલા જ પેરેગ્રાફમાં, મેં કે વાચક છે ને સાબુની ભીની ગોટી જેવો લપસણો હોય છે, સરકી જાય તારા હાથમાંથી, માટે તું પહેલ વહેલા પેરેગ્રાફમાં જો તું એને પકડી નથી લેતો ને તો એ છટકી જશે, તું સમજી લે એક વાત. અને ખરેખર એવું જ થતું હોય છે ઘણા ખરા કેસોમાં. વેણીભાઈ નાનામાં નાની બાબતને બહુ જ સરસ રીતે કેવી રજૂ કરી શકતા એ હું તમને દાખલો આપું છું. વેણીભાઈનું એક ગીત છે, આપણામાંથી કોક તો જાગે કોઈ જાગે. આ આ ગીત એમણે આઝાદીની ચળવળ વખતે લખ્યું હતું. આપણામાંથી કોક તો જાગે, કોઈ જાગે કે કોઈ ના જાગે, તું જાગ્યો તો તું જાગે.